કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસે ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકી. બસમાં સવાર ચાલક અને વિદ્યાર્થીઓ સહિત સાડત્રીસ જેટલાને નાની મોટી ઈજાઓ થઈ હોવાના અહેવાલ સાંપડી રહ્યા છે. કારેલીથી જંબુસર આવતી એસટી બસ જંબુસરના ચાંદપીર દરગાહ પાસેની ખુલ્લા વરસાદી કાંસમાં ખાબકતા બસમાં ચાલક સહિત ત્રીસથી વધુ લોકોને ઈજાઓ પહોંચી હતી. સોમવારે સવારના રાબેતા મુજબ કારેલી ગામથી એસટી બસ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો સાથે જંબુસર આવી રહી હતી. તે દરમિયાન જંબુસરની ચાંદપીર દરગાહ પાસે ચાલકે સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા રોડની બાજુમાં રહેલા ખુલ્લા વરસાદી કાંસમાં બસ ખાબકી હતી, જેના પગલે બસમાં સવાર મુસાફરોની દર્દ અને ગભરાટ ભરી ચીસોથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તો આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા. અકસ્માતમાં ચાલક અને વિદ્યાર્થીઓ સહિત ત્રીસથી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. સદર બનાવની જાણ જંબુસર પોલીસને થતાં જંબુસર પીઆઈ એવી પાનમિયા જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અકસ્માત સંદર્ભે કાયદેસરની કાર્યવાહીની કવાયત પણ હાથ ધરવામાં આવી રહી છે.
બસ જેવું બમ્પ લીધી એવું ટાયર ફરી ગયું, જે બ્રેક મારી બસ સાઈડમાં.
કેટલા વાગ્યાની બસ હતી? ક્યાંથી આવી આ? આ જેમ જણાવ્યું કે કારે
છે તમારું?
જાદવજી પંપ.
ક્યાંથી આવો છો તમે?
વેડચ.
ને કઈ બસમાં બેસેલા તમે?
કારેલી જંબુસર.
તો શું પ્રોબ્લેમ થયો?
એ જ નહીં કપલે.
હે?